આપણે ઇતિહાસમાં કેટલાય રાજાઓ વિશે વાંચીએ છીએ, બરાબર ને? પણ કેટલાક એવા હોય છે જેમના નામ સમયની સાથે ભૂસાઈ જાય છે અને કેટલાક એવા હોય છે જે પોતે જ એક યુગ બની જાય છે. તો આજે આપણે એવા જ એક રાજાની વાત કરવાના છીએ જેમણે ખાલી એક યુદ્ધ જ નહોતું જીત્યું, પણ ખુદ સમયને એક નવી દિશા આપી હતી. અને એ રાજા હતા રાજા વિક્રમાદિત્ય. પણ એક મિનિટ, વિચાર તો કરો, બે હજાર વર્ષ કરતાં પણ જૂની એક જીત, એને આજે પણ આપણે કેમ યાદ કરીએ છીએ? મતલબ આટલા વર્ષો પછી પણ એનું શું મહત્વ છે? વેલ, આ સવાલનો જવાબ છે ને એ કોઈ યુદ્ધના મેદાનમાં નથી, પણ એક આખા નવા યુગની શરૂઆતમાં છુપાયેલો છે. ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. તો આપણી આ કહાણી શરૂ થાય છે પ્રાચીન ભારતના એક બહુ જ સમૃદ્ધ રાજ્ય અવંતીથી, જેને આજે આપણે બધા ઉજ્જૈન તરીકે ઓળખીએ છીએ. પણ એ સમયે એ સમૃદ્ધિ પર એક મોટું સંકટ હતું. અને એ સંકટ હતા શક રાજાઓ. આ કોણ હતા? તો આ મધ્ય એશિયાથી આવેલા વિદેશી આક્રમણકારો હતા, જેમણે અવંતી પર બળજબરીથી કબજો જમાવી દીધો હતો. હવે આ શકોનું શાસન હતું કેવું? જરા વિચારો. એક એવો સમય જ્યાં અત્યાચાર તો જાણે રોજની વાત હતી. પ્રજાનું સતત શોષણ, ચારે બાજુ લૂંટફાટ અને લોકો લોકો તો હંમેશા ડરના માહોલમાં જીવતા હતા. જે અવંતી પોતાની સમૃદ્ધિ માટે જાણીતું હતું, એ જ અવંતી હવે લૂંટાઈ રહ્યું હતું. પણ કહેવાય છે ને કે જ્યારે અત્યાચાર એની હદ વટાવી જાય ત્યારે જ કોઈ આશાનું કિરણ દેખાય છે. અને અવંતી માટે એ આશાનું કિરણ હતા એક રાજકુમાર, જેણે પોતાની માતૃભૂમિને આઝાદ કરાવવાનો પાક્કો નિર્ધાર કરી લીધો હતો. અને એ રાજકુમાર બીજું કોઈ નહીં પણ વિક્રમાદિત્ય હતા, અવંતીના સાચા વારસદાર. એમની બુદ્ધિ અને એમની બહાદુરીના કિસ્સા તો દૂર દૂર સુધી પ્રખ્યાત હતા. વાર્તામાં એક મોટો વળાંક ત્યારે આવે છે જ્યારે એમના મોટા ભાઈ રાજા ભર્તૃહરિ બધું છોડીને વૈરાગ્ય લઈ લે છે. હવે આખી જવાબદારી આવી ગઈ વિક્રમાદિત્યના ખભા પર અને એમણે આ જવાબદારી ઉપાડી લીધી. એમને નક્કી કર્યું કે હવે શક શાસકોને ઉખાડીને ફેંકી દેવા છે અને એ માટે એમણે એક મોટી સેના ભેગી કરવાનું શરૂ કરી દીધું. અને પછી એ દિવસ આવ્યો જેની આખું અવંતી રાહ જોઈ રહ્યું હતું. એક એવું યુદ્ધ જેણે ખાલી અવંતીનું જ નહીં પણ કદાચ આખા ભારતના ઇતિહાસનું ભવિષ્ય નક્કી કર્યું. વિક્રમાદિત્ય પોતે સેનાની આગેવાણી લે છે અને પરિણામ એક ઐતિહાસિક જીત. એમણે શક શાસકોને જડમૂળથી ઉખાડી ફેંક્યા. સાચું કહીએ તો આ ખાલી એક રાજાની જીત નહોતી, આ તો લોકોની જીત હતી. અત્યાચાર સામે ન્યાયની જીત હતી. આખરે અવંતી આઝાદ થયું હતું. આટલી મોટી જીત પછી લોકોએ વિક્રમાદિત્યને એક નવું સન્માનજનક બિરુદ આપ્યું, શકારી, જેનો સીધો અર્થ થાય છે શકોનો દુશ્મન. આ કોઈ સામાન્ય ઉપાધિ નહોતી, આ તો એમના પરાક્રમ પર લાગેલી એક કાયમી મહોર હતી.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. જુઓ, યુદ્ધ જીતી લેવું એ એક વાત છે, પણ એ જીતને એક નવા યુગમાં ફેરવી દેવી એ બિલકુલ અલગ વાત છે. વિક્રમાદિત્ય ખાલી એક યોદ્ધા ન હતા, એ તો એક યુગ બનાવનારા રાજા હતા. ચાલો જોઈએ કેવી રીતે. હવે એમની સામે એક મોટો સવાલ હતો. આટલી મોટી જીત, આ આઝાદી, એને આવનારી પેઢીઓ માટે સદીઓ સુધી અમર કેવી રીતે બનાવવી, જેથી કોઈ ભૂલી જ ના શકે? અને વિક્રમાદિત્યે એનો એક રસ્તો શોધી કાઢ્યો. એક એવો રસ્તો જેણે સત્તાવન ઈસવીસન પૂર્વેના વર્ષને ભારતના ઇતિહાસમાં હંમેશા માટે અમર કરી દીધું. એમણે શું કર્યું? એમણે પોતાના વિજયની યાદમાં સમયને ગણવાની જ એક નવી પદ્ધતિ શરૂ કરી દીધી. એક નવું કેલેન્ડર, જેનું નામ રાખવામાં આવ્યું વિક્રમ સંવત. અને હા, આ એ જ વિક્રમ સંવત છે જે આપણે આજે પણ વાપરીએ છીએ. અને સમજજો, આ ખાલી તારીખ બદલવાની વાત નહોતી, આ તો આખા યુગનું પરિવર્તન હતું. એક તરફ હતો શકયુગ, જ્યાં અત્યાચાર અને શોષણ હતું, તો બીજી તરફ આવ્યો વિક્રમયુગ, જ્યાં ન્યાય અને નિષ્પક્ષતા હતી. જ્યાં પહેલા ભય અને અરાજકતા હતી, ત્યાં હવે શાંતિ અને સમૃદ્ધિ આવી. અને ઉજ્જૈન, જેનું સાંસ્કૃતિક પતન થઈ ગયું હતું, એ ફરીથી કળા અને જ્ઞાનનું મુખ્ય કેન્દ્ર બની ગયું. વિક્રમ સંવત તો એમના અમર વારસાની માત્ર એક નિશાની હતી. એમનો સાચો વારસો તો એ સુવર્ણકાળ હતો, જે એમણે અવંતીને ભેટમાં આપ્યો. એમના શાસનકાળમાં ઉજ્જૈન જાણે કે જ્ઞાનનું એક મેગ્નેટ બની ગયું હતું. આખા દેશમાંથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિદ્વાનો, સાહિત્યકારો અને કલાકારો બધા ઉજ્જૈન તરફ ખેંચાઈ રહ્યા હતા. કેમ? કારણ કે અહીં કળા અને જ્ઞાનને સૌથી વધુ સન્માન મળતું હતું. તમે નવરત્નો વિશે તો સાંભળ્યું જ હશે, બરાબર? તો એમના દરબારમાં પણ નવરત્નો હતા, એટલે કે પોતપોતાની ફિલ્ડના નવ એક્સપર્ટ્સ. અને આ કોઈ સામાન્ય મંત્રીઓ કે સલાહકારો નહોતા, આ તો કવિઓ, વૈજ્ઞાનિકો અને લેખકો હતા. અને એમાં પણ સૌથી ચમકતો સિતારો કોણ હતો, ખબર છે? મહાન કવિ કાલિદાસ. આના પરથી જ અંદાજો લગાવી શકાય કે એ સમય કેવો જ્ઞાનથી ભરપૂર હશે. અને સૌથી ગજબની વાત તો એ છે કે જે વિક્રમ સંવતની શરૂઆત બે હજાર વર્ષ પહેલાં થઈ હતી, એને આપણે આજે પણ ભારતના ઘણા ભાગોમાં વાપરીએ છીએ. આપણા તહેવારો, આપણા શુભ પ્રસંગો, બધું એના પ્રમાણે ચાલે છે. શરૂઆતમાં એને કૃતયુગ પણ કહેવાતો હતો. હવે આનાથી મોટો જીવંત વારસો બીજો કયો હોઈ શકે? હા, એક વાત એ પણ છે કે ઇતિહાસકારો વચ્ચે વિક્રમાદિત્ય કોણ હતા અને એમનો ચોક્કસ સમય કયો હતો એને લઈને થોડા અલગ અલગ મંતવ્યો છે. પણ એક વાત પાકી છે, આપણી લોકપરંપરા અને સંસ્કૃતિમાં શકારી અને વિક્રમ સંવતના સ્થાપક તરીકે એમની જે ઓળખ છે એ એકદમ મજબૂત અને અતૂટ છે. એ આપણા વારસાનો એક મુખ્ય આધારસ્તંભ છે.
તો આ આખી વાત પરથી એક સવાલ મનમાં આવે છે કે કોઈ રાજાનો સાચો વારસો શું કહેવાય? શું એ ઇતિહાસના પુસ્તકોમાં લખાયેલી એક વાર્તા છે કે પછી પેઢી દર પેઢી ચાલતી એક જીવંત પરંપરા?